જય સ્વામિનારાયણ. મારા હસબન્ડ કાંતિભાઈ બબાભાઈ રાવળ, હું બાજુમાં સ્વામિનારાયણ એવન્યુમાં રહું છું. એમને ગઈકાલે સવારમાં છાતીમાં દુખાવો ઉપડ્યો અચાનક, તો બાજુની હોસ્પિટલ અમારી SMVS હોસ્પિટલ, એમાં તાત્કાલિક સારવાર વિભાગમાં ઇમરજન્સીમાં અમે લાવ્યા ને એમનું તરત જ ચેકઅપ ચાલુ કર્યું. એ પછી જે રિપોર્ટ આવ્યા એ અમને એમણે બતાવ્યા અને સમજાવ્યું કે એમણે એન્જિયોપ્લાસ્ટી કરવાની જરૂર પડશે. એટલે પછી તરત જ ઇમરજન્સીમાં એમણે એન્જિયોપ્લાસ્ટીની સારવાર આપી અને સ્ટેન્ડ મૂક્યું.
અમને એટલો બધો સંતોષ થયો છે કે ના પૂછો વાત. આખો સ્ટાફ અને ડૉક્ટર સાહેબ તરફથી જે મળ્યો છે સહકાર, એ ખરેખર અવર્ણનીય છે, ખૂબ જ છે.
અને ડૉક્ટર જસરાજ જે હાર્ટના ડૉક્ટર હતા, એમણે ખૂબ જ સરસ રીતે આ અમારું કામ અને સર્જરી કરી છે આ. અને અમે SMVS હોસ્પિટલના ડૉક્ટર સાહેબ અને એમનો સેવાભાવી સ્ટાફ બધાનો હું આભાર માનું છું. Thank you.